નમસ્કાર મિત્રો, ગુજરાતની એક એવી પવિત્ર ભૂમિ કે જે ભૂમિમાં અનેક સંતો થઈ ગયા છે, જેમનું માત્ર નામ લેવાથી પણ જીવન ઉદ્ધાર. આપણે આજે એક એવા જ સંતની વાત કરવાની છે કે જેને રાષ્ટ્રસંતનું બીડું મળેલું છે, જેને ભક્તિની સાથે સાથે દેશ સેવા પણ કરી છે. એવા સૌરાષ્ટ્ર સંત બજરંગદાસ બાપાની આજે આપણે અહીં વાત કરીશું. બાપા બજરંગદાસનો આશ્રમ ભાવનગર પાસે બગદાણા આવેલો છે, જેની ખ્યાતિ માત્ર ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં જેમની નામના છે. તેથી જ તો બગદાણા એક ધામ ગણાય છે, જ્યારે લાખો ભાવિકો પોતાની આસ્થા અને શ્રદ્ધા લઈને આવે છે. બાપા બગદાણાવાળા બધાના દુઃખ દૂર કરે છે. બજરંગદાસ બાપાની ભક્તિમાં લોકો એટલા રંગાઈ ગયેલા છે કે સૌરાષ્ટ્રનું એક ગામ એવું બાકી નહીં હોય જ્યાં બાપાની મઢુલી નહીં હોય, જેમની લોકો બાપા સીતારામના હુલામણા નામથી ઓળખે છે. ઈસવીસન 1906ના વર્ષમાં ગુજરાતના ભાવનગર જિલ્લાના અધેવડા ગામમાં હિરદાજી અને શિવકુંવરબા નામના રામનંદી કુટુંબ રહેતું હતું. એક દિવસની વાત છે, શિવકુંવરબા સગર્ભા અવસ્થામાં પિયર જતા હતા અને રસ્તામાં તેનું પસ્તવ દુખાવો થાય છે. ત્યારે બાજુમાં જ ઝાઝરિયા હનુમાનનું મંદિર હતું. ત્યારે રહેતી આજુબાજુની સ્ત્રીઓ શિવકુંવરબાને મંદિરની ઝૂંપડીમાં લઈ ગયા. ત્યારે મંદિરમાં હનુમાનજીની આરતીની ઝાલર થવા લાગી. આ શુભ સ્થળ અને સમયે એક બાળકનો જન્મ થયો. રામનંદી કુળ હોવાના કારણે તેમનું નામ રાખ્યું ભક્તિરામ. ભક્તિરામમાં નાનપણથી જ માતા પિતાના સંસ્કાર આપ્યા હતા. ખરેખર તેમના નામ પ્રમાણે ગુણ પણ હતા. એક દિવસ ભક્તિરામ મોડે સુધી ઊંઘી રહ્યા ત્યારે તેના પિતા હિરદાજી અને માતાશ્રી કુંવરબાને તેને જગાડવા આવે છે તો તેની બાજુમાં એક મોટો શેષનાગ જુએ છે. તેથી તેઓને થાય છે કે ભક્તિરામ જરૂર શેષનાગના અવતાર હોવા જોઈએ.
ભક્તિરામે ભક્તિમગ્ન થઈ ગયા કે તેઓ એ 2 ધોરણ સુધી જ અભ્યાસ કર્યો અને 11 વર્ષની ઉંમરે તેઓ ખાખીની જમાવટમાં જોડાઈ ગયા. તેમના ગુરુ હતા સીતારામ. તેમની પાસેથી દીક્ષા લઈને ભક્તિરામ સમાધિમાં લીન થયા હતા. પરમાત્મા અને યોગ રિદ્ધિ નો સાક્ષાત્કાર થયો ત્યારે ભક્તિરામ ગુરુને દક્ષિણા આપવા ગયા. તેમના ગુરુ સીતારામ ભક્તિરામને ઓળખી ગયા અને કહ્યું કે સાચા ગુરુ તો તમે જ છો, એટલા માટે મારે કંઈક તમને આપવાનું હોય. ત્યારે ભક્તિરામ બોલ્યા કે ખરેખર તમને મને કંઈક આપવા ઈચ્છતા હોય તો મને એવું કંઈક આપો કે મારા રૂએ રૂએ રામના નામનું રટન ચાલુ જ રહે. ત્યારથી સીતારામે ભક્તિરામને નવું નામ આપ્યું, બજરંગી. બજરંગી, હવે તમે જાઓ અને સમગ્ર દુનિયાના ખિયાનાની સેવા કરો અને આખી દુનિયામાં તમે બજરંગદાસ બાપા તરીકે ઓળખાશો. આમ ભક્તિરામ બાપા બજરંગદાસ અને બાપા સીતારામ નામથી જ ઓળખાવા લાગ્યા. હવે બજરંગદાસ બાપાની દુનિયાની સેવા માટે જગતમાં ભ્રમણ કરવા લાગ્યા. ભ્રમણ કરતા કરતા એક દિવસ બાપા મુંબઈ આવ્યા. પહોંચ્યા ત્યારે લોકોને બાપાનો સાચો પરિચય થયો. બન્યું એવું કે એક ગોરો અમલદાર પોતાની ગાડીમાં ત્યાંથી નીકળ્યો ત્યારે રસ્તામાં બાપા અને બીજા સેવકો પાણીની ડોલ ભરીને પાણી એક જગ્યાએ ભેગું કરતા હતા અને ત્યારે પેલો ગોરો અમલદાર સંતો અને એમની ભક્તિ વિશે ખરાબ બોલવા લાગ્યો અને કહ્યું કે જો તમે ખરેખર સાચા સંત હોય તો ચમત્કાર બતાવો. બાપાએ તે જ સમયે જ્યારે ઊભા હતા ત્યારે પલાઠી વાળીને બેસી ગયા અને ખાડો ખોદવા લાગ્યા અને જોત જોતામાં ત્યારે લોકોનું ટોળું આ કુતૂહલ જોવા એકઠા થઈ ગયા અને બાપાએ ખારા પાટ જમીનમાંથી મીઠું પાણી કાઢ્યું. તે જોઈને બધાને આશ્ચર્ય થઈ અને ગોરો અમલદાર બાપાના પગમાં પડી ગયો. ત્યાર પછી ફરી બાપાના સમગ્ર વિશ્વમાં ભ્રમણ કરવા લાગ્યા. ભ્રમણ કરતા કરતા બાપા બગદાણા આયા ત્યારે બાપા 41 વર્ષના હતા. ત્યારે બાપાએ ત્રિવેણી સંગમ જોયા. બગદાણામાં બાપાએ 5 મૂળ તત્વો જોયા. બગદાણા ગામ, બગદાણા નદી, બગદેશ્વરી મહાદેવ, બગદાલમ ઋષિ અને બગદાલવ નામનું કુંડ, આ પાંચ મૂઢતર બાપાને ખૂબ જ પસંદ આયા. તેથી બાપા કાયમ માટે અહીં રહી ગયા. બાપા બગદાણામાં ઘણું ભ્રમણ અને વિચરણ કર્યું. ઈસવીસન 1941માં બાપા બગદાણા આવ્યા. ઈસવીસન 1951માં આશ્રમની સ્થાપના કરી. ઈસવીસન 1959માં બાપાએ અન્નક્ષેત્ર ચાલુ કર્યું. ઈસવીસન 1960માં ભૂદાન હવન કર્યું. ઈસવીસન 1962માં આશ્રમની હરાજી કરાવી. ભારત અને ચીનના યુદ્ધ વખતે લશ્કરની મદદ કરી. ઈસવીસન 1965માં ફરીથી આશ્રમની હરાજી કરીને ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વખતે લશ્કરને મદદ કરી. આમ વારંવાર બાપા દરેકને મદદરૂપ થાય. બગદાણામાં દર વર્ષે બે ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે, જેમાં એક બજરંગદાસ બાપાની પુણ્યતિથિ, જે પોષ વદ ચોથના દિવસે છે, અને બીજો ઉત્સવ અષાઢી સુદ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમાના દિવસે ઉજવાય છે. આ ઉત્સવના દિવસો લાખો લોકો શ્રદ્ધાળુઓ બગદાણામાં ઉમટી પડે છે. બગદાણામાં ખાસ અન્નક્ષેત્ર 24 કલાક ચાલુ જ હોય છે, તેથી કોઈ પણ ભાવિક ભક્ત ત્યાંથી પ્રસાદ લીધા વગર જતું નથી. ભારતના એક અમર ઇતિહાસમાં સેવાભાવી અને રાષ્ટ્રીય સંત એવા બાપા બજરંગદાસ બાપાને સૌને રડતા મૂકીને ઈસવીસન 1977 પોષ વદ ચોથના દિવસે દેવ થઈ ગયા અને બાપાની મધુલી બાપા વગર સૂની થઈ ગઈ. બગદાણા જવા માટે અમદાવાદથી ડાયરેક્ટર એસટી બસ મળે છે. તે ઉપરાંત ભાવનગર અને તળાજાથી પણ બસ મળી રહે છે. અમદાવાદથી 250 કિમી, ભાવનગરથી 88 કિમી અને મહુવાથી 32 કિમી દૂર બગદાણા છે.